કોણ બોલો તમે?
તારા બાયડી છોકરા છે ને, તારા વર્ષનો છોકરો છે ને, તારા આજીવન વેર વળવાનું છે કાઠી રે. કાલ સવારે જેલ ભોગવવાની થઈ ને પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ વાગ્યા. તારા ઘરમાં બધા આવશો, અમે બધે તારા ઘરે જ પડશું.
એટલે ઘરે પડવાનો ઈ તો
તમતાર તું મજા કર, તું મજા કર. તારે લપ છે કરવાની ઈચ્છા છે. હવા કોની છે મને કે ખાલી
અરે હવાની વસ્તુ ન હોય ભગવાન, હવા.
તારે ક્યાં હવા છે? તારે કોની હવા છે મને ખાલી એ કે ને, ક્યાં હવા છે એ બોલ.
અરે ભગવાન, પણ હવાની વસ્તુ જ ન હોય ભગવાન. આમાં મેં જગ્યા વેચા
તને છોકરો ગોદા માર્ગે તારા બાયડી છોકરા ને એમના બાયડા રે.
કાઠી દરબાર ભેગો જ મોટો મોટો થયો છું.
નાની મોટો તો બારોબાર વહીવટ કરે જમીન નો.
પણ શેનો વહીવટ?
રેકોર્ડિંગ કરી, રેકોર્ડિંગ કરી રાખજે.
અરે ભાઈ મારે
હાથ પગ ભાગવા નહીં, તારે હું હાલ થઈ ને સમજાવું.
હલો,
ના તને કા ફોન કાપી નાખે છે લા?
કોણ બોલો તમે?
તારા બાયડી છોકરા છે ને, તારા વર્ષનો છોકરો છે ને, તારા આજીવન વેર વળવાનું છે કાઠી રે.
પણ એમ નહીં, બોલો કોણ તમે?
મહાવીરસિંહ રાણા બોલું થાનથી.
ક્યાંથી?
થાન, થાન, ચોટીલા થાન.
હા બોલો બોલો બોલો.
શું છે આ વહીવટ? શું છે? બરોબર જગ્યા હોય દોઢ કરોડમાં
એટલે કેમ દોઢ કરોડમાં કોને જગ્યા વેચી?
દરબારોની જગ્યા વેચી નાખે છે બરોબર. તારે વેર વળવાનું છે, તારે સંબંધ બગાડવો છે ને, બાંધવું છે ને.
પણ કોણ? પણ અરે બાંધવાની વસ્તુ નથી, પણ મારી વાત સાંભળો વડીલ, મેં જગ્યા લીધી છે, મેં કોઈની
તાર બાયડી છોકરા છે કે નહીં? તું બારોબાર જગ્યા વેચમાં તારા ઘરે આવીને લપ કરશું, અમને કઈ વાંધો નથી. જેલ ભોગવવાની થઈ ને, જો કાલ સવારે જેલ ભોગવવાની થઈ ને પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ વાગ્યા તારા ઘરે કોઈ હાજાવટ નહીં રહ્યો, ઈ કહું છું.
અરે એવું પણ વડીલ પેલા મારી વાત તો સાંભળો, મેં જગ્યા
ઈ તારી વાત. હાલો, મારી વાત સાંભળ.
હા બોલો.
તને કહું છું, તારે લપ કરવાની થઈ છે
અરે લપ, આમાં લપની ક્યાં વાત જ છે ભગવાન?
તો તું તારી હમણાં તારે સેલરી ઉપર તારું ઘર છે, તારે ચાર વર્ષનો છોકરો છે, તારી બાયડી છે, તું કોળી છો ને? તારો બાપો રવજી ઓળખું.
હા હું કો હા
તારો બાપ છે મંજી, મંજી તારો બાપ છે ને?
હા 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 મંજી મારો બાપ છે.
રવજી મંજી શું નામ છે?
હા બોલો.
હાલ હું ઈ જ કહું છું, એટલે ઈ જ કહું છું, તારે ઈ કરવાનું છે, વેર વળવાનું છે.
હા હા પણ તમે બોલો છો કોણ પેલા મને એ તો કયો.
માઉબા બોલું થાનથી.
માઉભા થાનથી?
હા, મહાવીરસિંહ રાણા.
મહાવરસિંહ રાણા. પણ તમે મને ફોન કા તમે મને ફોન શું કામ કર્યો?
હા હા, હું ઈ જ કહું તને બધું સમજાઈ જશે. તારે રાખવું છે ને બા લપ કઈ વાંધો નહીં, પાંચ પચીસ પોલીસ કે બગાડ જેલમાં ના કઈ વાંધો નહીં.
અરે ઈ પણ વડીલ આપણે બગાડવાની કોઈ વસ્તુ, પેલા મારી વાત.
હા પણ કાંઈ વાંધો નહીં, તમ તાર મજા કર. તારા ઘરમાં બધા આવશો, અમે બધે તારા ઘરે જ પડશું.
અરે ઘરે પડ અરે એટલે ઘરે પડવાનો ઈ તો
તું મજા કર, બધું પડશું, તારા ઘરે પડશું. તમ તાર તું મજા કર, તું મજા કર. તારે લપ છે કરવાની ઈચ્છા છે. હવા કોની છે મને કે ખાલી
અરે હવાની વસ્તુ ન હોય ભગવાન, હવા.
તારે ક્યાં હવા છે?
તારે કોની હવા છે મન ખાલી ઈ કે ને ક્યાં હવા છે ઈ બોલ.
અરે ભગવાન, પણ હવાની વસ્તુ જ ન હોય ભગવાન. આમાં મેં જગ્યા વેચાત
તને ચોદીના છોકરા ને ગોદા માર્ગે તારા બાયડી છોકરા ને એમના બૈરા રે.
એ તો ભાઈ બધું પડ્યું રીએ, છોકરા પડ્યા રીએ, બાયડી પડ્યું રીએ.
હાલે ઈ જ કહું છું, ઈ જ કહું છું, ઈ જ કહું છું, પૈડા રે. તે જેની વેરે તે જે કાઠીએ વેર વળસ ને વેર રાખસ ને ઈ બધી ઈ બધું લાંબુ થાય, સમજી વિચારીને કરજે તું કે તું નાની મોટો તો બારોબાર વહીવટ કરે જમીનનો.
પણ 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 ભગવાન, હું કાઠી દરબાર ભેગો જ મોટો મોટો થયો છું. પણ શેનો વહીવટ?
રેકોર્ડિંગ કરી, રેકોર્ડિંગ કરી રાખજે.
અરે ભાઈ મારે
હાથ પગ ભાગવા નહીં, તારે હું હાલ થાય ને સમજાવું. તારો બરધી વાળો નહીં વચ્ચે આવે.
પણ બધું મેં જગ્યા વેચાતી લીધી છે ભગવાન, મેં કોઈને જગ્યા વેચી.
તારી દોઢસો વર્ષની જગ્યા દોઢસો વર્ષની હોય ને નો વેચાય. તારા ઘરે કોણ પડશે ને તું જોજે. તારે હું હાલ થાય ને જો લે, રેકોર્ડિંગ કરી રાખજે. તારો મર્ડર થવાનો.
પણ એ તો ભગવાન જો એ તો મરવાનું છે તો એક મરી જ જવાના છે ભગવાન.
હા ભાઈ, તું થાય છે જોજે, તું જોયે રાખ. તારી બે તારો છોકરો ને તારી જાડી ઘરવાળી ક્યાં આવે ની ખબર છે. હવે તું જોયે રાખ ખાલી, તું જોજે ખાલી. અને કેસ કરી રાખ તું.
હા,
યાદ પેલા કેસ કર્યા હતા ને, કેસ કરી રાખજે.
એટલે શેનો શેનો કેસ કર્યો હતો મેં? ક્યારે કેસ કર્યો હતો? હલો,
ક્યાં છો ક્યાં તું?
હું તો બહાર છું, બોલો ને ભાઈ.
એટલે તું એક કામ કર, ભેગો થયા તું પાંચ પાટી, તું જેલમાં જાઉં, હું જેલમાં જાઉં.
હા હા, કાંઈ વાંધો. હા હા વડીલ, કાલ ભેગા થાય આપણે. કાલ કેટલા વાગે ભેગા થવું?
ભાઈ તું રોજ અત્યારે ભેગો થયા, અત્યારે ભેગો થા,
પણ અત્યારે અત્યારે હું બહાર છું ભઈલું. કાલ તમને કયો ને બપોર.
અત્યારે ભેગો થા. તારા બળતો તારા બાપને ન્યા જશો, તારા બાપને મારીશ.
હા પણ જાઓ ને, મારો બાપા એકલો જ રહીએ ભાઈ, મારું હોય તો મારું ને ભાઈ, જાઓ.
તું સેટારે ચોકમાં તારી બાયડી તારો છોકરો છે ને એ જીવતા નહીં હોય તો
હા પણ બધાને મારા ખાનદાનને મારી નાખો, આખા ખાનદાનને મારી નાખો.
આ કઈ વાંધો નહીં. તારે લપ કરવાનો શોખ છે ને તું પીકીને તારા તારા છોકરા ને તારી બાયડી વિચાર બે
પણ લપ કરવાની. હા પણ હું તમને એ જ કહું છું કે તમે
સ્કોર્પિયો લીધું ને તારે ખાતા કર. પોરબંદરની કામ ઉતાર્યું તે પોરબંદરનું કેટલું કામ ઉતાર્યું? ઓલા મેરનું, ઓલા મેરનું પટ્ટી પેટી નું સ્કોર્પિયો ઉતારી તે.
એટલે કોનું પોરબંદરનું કામ? એટલે શું સ્કોર્પિયો ઉતારી? એટલે સ્કોર્પિયો મેં હું એના પૈસાની ઉતારી છે?
ઓલા ભરવાડે મહેશ ભરવાડે વાત થઈ મરે.
કોની હારે વાત થઈ?
મહેશ ભરવાડ
કયો મહેશ ભરવાડ?
તું મગજની ક્યાં તારે લોકો કાપી જ નાખવાનું.
હા ભાઈ, તો પણ કાપી નાખો ને ભાઈ, તમે આવા ફોન ન કરો. કાપી નાખવાનો હોય ને તો કાપી નખાય.
આ તો બેન ચોદ હમણાં તારા બાયડી છોકરાનો વિચાર બે તને જાયલો નહીં ઝેલાવતું તો કાઠિયાર વેર કર્યું હોય ને તું જોજે ખાલી.
પણ શું મેં કાઠી એટલે શું
તારો હું હાલ થાય તું વરાદીમાં જો, તારો હું હાલ થાય જોજે ખાલી.
શું કયો વડીલ તમે?